T twenty world cup જીતવામાં આવ્યો છે ત્યારે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિજેતા ટીમ સાથે પ્રધાનમંત્રી મોદીએ કરી હતી મુલાકાત. પ્રધાનમંત્રીએ વિશ્વ વિજેતા ખેલાડીઓનું સ્વાગત કર્યું. પીએમ મોદી સાથે ટીમ ઇન્ડિયાએ મુલાકાત કરી છે. વર્લ્ડ કપ માટે ટીમના કોચ રાહુલ દ્રવિડ પણ હાજર રહ્યા. પીએમ મોદીએ ચેમ્પિયન ખેલાડીઓ સાથે વાતચીત કરી. પીએમએ ખેલાડીઓ સાથે ગ્રુપ ફોટો સેશન કરાવ્યો. આ વખતે ભારતીય ક્રિકેટ ટીમે વર્લ્ડમાં ડંકો વગાડ્યો છે અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા બાદ દેશભરમાંથી ક્રિકેટ રસિકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો અને ક્રિકેટ ટીમને વધાવવામાં આવી રહી છે. શુભકામનાઓનો વરસાદ તેમના પર વરસાવવામાં આવી રહ્યો છે. ભારતીય ક્રિકેટ ટીમના ચહેરા પર એ ખુશી જોવા મળી રહી છે અને આ જ ખુશી પ્રધાનમંત્રી મોદીના ચહેરા પર પણ જોવા મળી, જ્યારે તેઓએ ભારતીય ક્રિકેટ ટીમ સાથે મુલાકાત કરી હતી. કોચ રાહુલ દ્રવિડે પણ ખાસ હાજરી આપી હતી અને વર્લ્ડ કપની આ ટ્રોફી સાથે ભારતીય ક્રિકેટ ટીમમાં એક ઉત્સાહનો સંચાર થયો હતો. લાક્ષણિક મુદ્રામાં પ્રધાનમંત્રી મોદી ક્રિકેટ ક્રિકેટર્સ સાથે દેખાઈ રહ્યા હતા. તેઓએ તમામ ક્રિકેટર્સને શુભકામનાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે જે દિવસે ટ્રોફી જીતવામાં આવી તે વખતે પણ પ્રધાનમંત્રી મોદી દ્વારા ટ્વીટ કરીને ક્રિકેટર્સને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. દેશભરમાંથી પ્રેમનો વરસાદ તેમના પર વરસી રહ્યો હતો. એક તરફ ગર્વની લાગણી હતી તમામ દેશવાસીઓમાં, કારણ કે આ વખતે ટી ટ્વેન્ટીની જે ટ્રોફી છે તે ભારતના નામે થઈ છે. તમામ ક્રિકેટર્સની મહેનત રંગ લાવી અને આ રંગ ભારતીય ક્રિકેટ રસિકોના ચહેરા પર પણ જોવા મળ્યો. જોઈએ અન્ય સમાચાર વાત.